હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે એલપીજી ગેસ કનેકશન ઓનલાઇન અરજી કરશું, બરાબર? આપણે નવું ગેસ કનેક્શનની ઓનલાઈન અરજી કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે. આપણે કોઈ પણ બ્રાઉઝર એટલે ગૂગલ એમાં ખોલશું, બરાબર? ગૂગલમાં આપણે my L P G my L P G search કરવાનું છે તમારે. હવે મિત્રો, આપણે my LPG dot in આવ્યું છે, બરાબર? તો મિત્રો, એટલે કોમ્પ્યુટર સાઇટ કરવાની છે, બરાબર છે? ડેસ્કટોપ સાઇટ. તો અહીંયા જો આ ઉપર ખૂણામાં ત્રણ ટપકા છે, ત્યાં ક્લિક કરવાની છે તમારે. અને અહીંયા જો ડેસ્કટોપ સાઇટ છે, અહીંયા આપણે ટીક કરી દેવાની છે, બરાબર? અહીંયા ડેસ્કટોપ સાઇટ એટલે આપણે જે કોમ્પ્યુટરમાં પેજ દેખાય ને એવું મોટું પેજ થઈ જાય છે. તો અહીંયા આપણે ડેસ્કટોપ સાઇઝ કરી દઈશું. જુઓ, પેજ મોટું થઈ ગયું, બરાબર? તો હવે આપણે જુઓ, અહીંયા એલપીજી my LPG આવી ગયું છે હોમ, બરાબર છે? તો હવે આપણે અહીંયા આગળ વધશું. અહીંયા ક્લિક કરીએ આપણે, તો આ રીતનું કાંઈક પેજ આવે છે, બરાબર છે? તો આપણે અહીંયા જુઓ, ભારત, એસપી અને ઇન્ડિયન ત્રણ ગેસ કનેક્શન છે, બરાબર છે? તો આજે આપણે ઇન્ડિયન ગેસનું ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એ આપણે શીખીએ. તો આપણે ઇન્ડિયન ગેસના જે બોટલ છે તેની ઉપર ક્લિક કરીશું. મિત્રો, હવે આગળનું આ રીતનું પેજ છે, બરાબર છે? તો ઇન્ડિયન ગેસમાં આપણે ઓનલાઈન એપ્લાય કરશું, એમાં રજિસ્ટ્રેશન આપણે મોબાઈલથી રજિસ્ટ્રેશન કરવું પડશે, બરાબર? તો આપણે રજિસ્ટ્રેશન ઉપર જવાનું છે, રજિસ્ટ્રેશન કરવાનું આવશે અને અહીંયા નીચે ક્લિક કર્યું તો આપણે આ રીતનું આવશે, બરાબર? તો અહીંયા આપણે ન્યૂ કનેક્શન, બરાબર, જો નીચેનું છે ત્યાં આપણે ક્લિક કરવાની છે ન્યૂ કનેક્શનમાં. હવે આપણે નવા રજિસ્ટ્રેશન માટે ન્યૂ રજિસ્ટ્રેશન ન્યૂ એમાં ત્યાં ક્લિક કરવાનું છે અહીં નીચે, બરાબર? તો અહીંયા આપણે ક્લિક કરીશું અને આપણે આ બધી ડિટેલ ભરી દેવાની છે. તો અહીંયા આપણે જુઓ, અહીંયા આપણે નામ લખવાનું છે, અહીંયા લાસ્ટ નેમ લખવાનું છે અને અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, બરાબર? અહીંયા ઈમેલ આઈડી. જુઓ મિત્રો, આપણે આ જે ફૂદડી, લાલ ફૂદડીવાળું જે છે સ્ટાર, લાલ સ્ટાર કે ફૂદડી, એ જે માહિતી છે એ ફરજિયાત ભરવાની જ છે, બરાબર છે? જેમાં ફૂદડી નથી, સ્ટાર નથી, એમાં ઈમેલ આઈડીમાં સ્ટાર નથી, જુઓ તો એ તમે ભરવી તો ભરો, ના ભરવી તો ના ભરી શકાય, બરાબર? સ્ટારવાળી માહિતી ફરજિયાત ભરવી પડશે. પછી અહીંયા ક્લિક કરવાની છે, આ ડિટેલ એટલી ભરાઈ જાય પછી અહીંયા ક્લિક કરો અને પ્રોસેસ આગળ વધો. પછી અહીંયા આપણે મોબાઈલ નંબર નાખવાનો છે. હવે આપણે રજિસ્ટ્રેશન થઈ ગયું એટલે હવે અહીંયા ફરીવાર લોગિન કરવું પડશે, બરાબર? તો હવે આપણે અહીંયા લોગિન કરીએ તો આપણે અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો છે, જે આપણે રજિસ્ટ્રેશન થોડી વાર પહેલાં કર્યો.
કન્ટિન્યુ કરીશું. મોબાઈલ નંબર, આ પાસવર્ડ નાખી દીધો છે. હવે આપણે અહીંયા આઈ એમ not robot, બરાબર, એટલે અહીંયા આપણે ક્લિક કરવાની છે. મિત્રો, આપણે જે અહીંયા નામમાં રજિસ્ટ્રેશન કર્યું તે જ આપણે ફોર્મમાં આગળ આપણે જ્યારે ફોર્મ ખુલશે ત્યારે એ જ નામથી આપણે અરજી થશે, બરાબર. એટલે તમારે લોગિન જ્યારે રજિસ્ટ્રેશન કરો ત્યારે જે નામ લખો એ તમારે એ જ નામ લખવાનું છે, બરાબર. જે આપણે આપણે લેવાનું છે એ નામમાં આપણે રજિસ્ટ્રેશન કરતી વખતે જ એ નામ લખી દેવાનું છે, બરાબર છે. જ્યારે ફોર્મમાં પાછું આ જ નામ ખુલશે, બરાબર. અહીંયા સબમિટ કરશું એટલે આપણે આગળનો પેજ ખુલી જશે, બરાબર છે. જુઓ મિત્રો, હવે આપણે આ મેન પેજ ખુલી ગયું, બરાબર. આપણે હવે મિત્રો આપણે અહીંયા જુઓ તમે એપ્લાય ફોર ન્યૂ કનેક્શન, બરાબર, Submit K Y C, link your existing L P G connection link, બરાબર. એટલે આપણે ન્યૂ કનેક્શન છે, બરાબર. અહીંયા તમારે જો વધારો કરીએ અને આપણે કંઈક ફેરફાર કરવો તો અહીંયા, બરાબર, આપણે નવું કનેક્શન માટે અરજી કરવાની છે તો આપણે અહીંયા ક્લિક કરીશું, બરાબર. હવે મિત્રો જુઓ, થોડુંક ઝૂમ કરી બતાવું તમને. જનરલ સ્કીમ, બરાબર. અહીંયા આપણે જનરલ સ્કીમ છે ત્યાં આપણે ક્લિક કરવાની છે. તો જનરલ કમ આપણે અહીંયા ક્લિક કરી દઈશું અને કેવાયસી એટલે આપણે બે બંને ટીક કરી દેવાના છે અને પછી સબમિટ કરવાનું છે. તો આપણે સબમિટ કર્યું, ક્લિક કરશું. હવે જો મિત્રો આ રીતનું કાંઈક ફોર્મ ખુલી ગયું છે, બરાબર છે. હું જરીક ઝૂમ કરી બતાવું. જો એક નંબર છે અહીંયા, બે ત્રણ ચાર, બરાબર. એટલે આપણે એક નંબરની અત્યારે પીળો કલર છે એ ફોર્મ ભરી દઈએ પછી લીલું થઈ જાય છે, ભરાઈ જાય પછી. અત્યારે આપણે ડિટેલ બધી ભરી દેવાની છે, બરાબર છે. જો અહીંયા મિસ્ટર અથવા મિસિસ, બરાબર, આપણે મિસ્ટર રાખી દઈએ. જો આપણે મિત્રો મેં તમને કહ્યું કે લોગિન જે કરીએ આપણે એ નામ લખો એ જ તે પેજમાં નામ ખુલશે. એટલે દાખલા તરીકે આપણે લોગિન કરી દીધું વખતે આ નામ લખ્યું હતું દિલીપભાઈ, તો અત્યારે આપણે ફોર્મમાં પણ દિલીપભાઈ આવી ગયું, બરાબર. એટલે તમારે લોગિન કરતી આપણે રજિસ્ટ્રેશન કરો જ્યારે આપણે મોબાઈલ નંબરથી, ત્યારે એમાં નામ તમે જે કનેક્શન લેવાનું છે એ જ નામ લખજો, બરાબર. હવે આપણે first name Dilipbhai, middle name આપણે જો લખવું હોય પપ્પાનું નામ તો લખી શકાય, બરાબર. પછી લાસ્ટ નેમ અહીંયા લખ્યું છે બરાબર, મકવાણા. મિત્રો ફૂદડીવાળા જે સ્ટારવાળા છે એ ફરજિયાત લખવાનું જ છે, બરાબર છે. જો જેન્ડર તો આપણે અહીંયા મેલ ફિમેલ અધર, બરાબર, સિલેક્ટ કર્યું મેલ, મેરિડ મેરિડ, બરાબર. લગ્ન આપણે જન્મ તારીખ લખવાની છે તો જન્મ તારીખ લખી નાખશું.
જન્મ તારીખ થઈ લખાઈ ગયા પછી આગળ નેશનાલિટી, બરાબર? અહીંયા ઇન્ડિયન, અહીંયા આપણે ફાધર અથવા સપોઝ અહીં બે અહીંયા ઉપર આપણે બેનની અહીંયા આપણે ઉપર બેનની માહિતી ભરી હોત તો અહીંયા સપોઝ એટલે પતિ આવશે, બરાબર? આપણે આ ભાઈની ના માહિતી ભરીએ એટલે નીચે ફાધર ઉપર ટિક કરશું, બરાબર? હવે આપણે ફર્સ્ટ નેમ, બરાબર, ફાધરનું આખું નામ લખશું અહીંયા, ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને અહીંયા અટક લખશું આપણે, બરાબર? તો અહીંયા આપણે લખી નાખીએ વેલજીભાઈ અને અહીંયા મકવાણા પાછું લખી નાખીએ મિડલ લાસ્ટ નેમમાં. હવે નીચે મધર્સ નેમ, તો મધર્સ નેમ લખી નાખીએ આપણે, મિડલ નેમ અને પાછું અહીંયા લાસ્ટ નેમ એટલે આપણે અટક લખી નાખીએ. હવે આપણે મિત્રો જો એડ્રેસ છે નીચે, તો એડ્રેસ તમારે પરફેક્ટ પર રામજી મંદિર પાસે પાસે બરાબર? આ રીતે આપણે નજીકનું એડ્રેસ જે હોય, એટી ગામ હોય તમારે ગામ એ પણ લખી દેવાનું છે, બરાબર છે? એટી માલપરા, માલપરા, બરાબર? આ રીતે મેં લખ્યું, બરાબર? તો હું આ અત્યારે કોપી પેસ્ટ કરી દઉં છું. તમારે જે એડ્રેસ હોય એ તમારે એ રીતે ભરી દેવાનું છે, બરાબર છે? અત્યારે હું પછી લેન્ડમાર્ક, બરાબર, તો નજીકની કોઈ જગ્યા, પછી અહીંયા ગામનું નામ લખશું આપણે, બરાબર? અહીંયા પિનકોડ લખવાનો છે આપણે. પિનકોડ લખશો એટલે તરત તમારું સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ આવી જશે ઓટોમેટિક, બરાબર? જુઓ આ રીતે ડિટેલ આપણે ભરી દીધી આ રીતે, તો આગળની ખુલી ગયું, બરાબર? પછી જુઓ તમે અહીંયા એડ્રેસ ટાઈપ, બરાબર, એટલે કે તમે આ રૂરલ એટલે ગામડામાં અથવા અર્બન એટલે સિટી, બરાબર? તો આપણે રૂરલ સિલેક્ટ કરશું, રૂરલમાં છીએ એટલે, બરાબર, ગ્રામ્ય વિસ્તાર, બરાબર? હવે સબ ડિસ્ટ્રીબ્યુટર, બરાબર? તો અહીંયા સબ ડિસ્ટ્રીબ્યુટરમાં આપણે સિલેક્ટ પાલીતાણા હોય તો પાલીતાણા રાખવાનું, આપણે પાલીતાણા છે એટલે પાલીતાણા રાખશું. તો સબ ડિસ્ટ્રીબ્યુટર પાલીતાણા છે, બરાબર? ત્યાં આપણે વિલેજમાં કરશું. અહીંયા વિલેજ અહીંયા જો બતાવી દીધા છે બધા, બરાબર? આપણે તો અહીંયા આપણે સર્ચ કરવાનું છે આપણું ગામનું નામ, બરાબર?
જુઓ, આવી ગયું માલપરા, તો સિલેક્ટ કરી લેવાનું છે. એટલે આપણે અહીંયા આવી જઈએ, નીચે ગામનું નામ આવી ગયું. હવે અહીંયા આપણે ડિસ્ટ્રીબ્યુટર કે કોણ કોણ છે, તો કે આપણે ડિસ્ટ્રીબ્યુટર સિલેક્ટ કરી લેવાના છે. વિલેજ પછી ડિસ્ટ્રીબ્યુટર સિલેક્ટ કરી લીધા પછી નીચે ઈમેલ આઈડી જુઓ, ખુદ સ્ટારવાળું છે એટલે ઈમેલ આઈડી આપણે ફરજિયાત ભરવી પડશે, બરાબર છે? તો ઈમેલ આઈડી આપણે નાખી દઈએ. ઈમેલ આઈડી નાખ્યા પછી નીચે મોબાઈલ નંબર આપણે જે રજિસ્ટ્રેશન કર્યું હતું એ મોબાઈલ નંબર તો અહીંયા રહેશે, બરાબર છે? હવે આગળ આપણે સિલેક્ટ the product, બરાબર? આપણે પ્રોડક્ટ આપણે જે કનેક્શન માટે જોઈએ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. જુઓ મિત્રો, અહીંયા આપણે કઈ સ્કીમ દ્વારા આપણે લેવાનું, તો આપણે જનરલ સ્કીમ દ્વારા આપણે લેવાના છીએ, બરાબર? તો જનરલ સ્કીમ સિલેક્ટ કરી નીચે આપણે જુઓ અહીંયા નોન સબસિડી સબસિડી બરાબર, અને જનરલ સ્કીમ. તો આપણે સબસિડી નથી જોતી, નહીં, આપણે સબસિડી જોઈએ છે એટલે જનરલ કરશું, બરાબર છે? સબસિડી ના જોતી હોય તો નો નોન સબસિડી રાખશું. પછી નીચે આપણે જુઓ બોટલ આવી ગઈ છે બધી, તો ચૌદ પોઈન્ટ બે કેજી જનરલ પેકેજ, બરાબર, વિથ પીઆર. પછી ચૌદ point two and five K G extra, જે પાંચ કિલોનો બાટલો એ વધારે એક આવે, બરાબર? તો આપણે ખાલી ચૌદ પોઈન્ટ બે કિલોનો બાટલો જ જોઈએ છે, બરાબર? તો અહીંયા ઉપર બીજા નંબર ઉપર ક્લિક કરીએ અને સબમિટ કરીશું. તો અહીંયા ક્લિક કરીએ છીએ. જુઓ મિત્રો, તો એક નંબરનું જો લીલા કલરનું થઈ ગયું, એટલે આપણી જે પહેલી માહિતી ભરાણી એ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, બરાબર છે? હવે આપણે બીજા નંબર ઉપર માહિતી ભરશું. તો અહીંયા આપણે આઈડી પ્રૂફ, બરાબર, એટલે આપણે આઈડી પ્રૂફ માટે કોઈ ડોક્યુમેન્ટ આપવાનું છે, બરાબર? તો અહીંયા ક્લિક કરીએ તો જુઓ driving licence, I D issue by central state government, voter I D, ચૂંટણી card, ration card, PAN card, Aadhaar card, passport, બરાબર? એટલા ડોક્યુમેન્ટ છે. એમાંથી આપણે આધાર કાર્ડ લખીશું તો આધાર કાર્ડની માહિતી આવી જશે. મિત્રો, આ આપણે સિલેક્ટ કર્યું આધાર કાર્ડ, પછી અહીંયા નીચે એનો નંબર નાખવો પડશે અને તેમાં અપલોડ પણ કરવું પડશે. આધાર કાર્ડ આપણે અપલોડ કરવાનું આવશે. જો હું તમને દેખાડું, નીચે આપણે જો આઈડી પ્રૂફ એટલે નાખ્યું, નીચે આપણે એડ્રેસ પ્રૂફમાં પણ એડ્રેસ પ્રૂફમાં જુઓ રેશન કાર્ડ છે, બેંક ક્રેડિટ કાર્ડ છે, live water bill, Aadhaar card, driving licence, rent receipt, voter I D card એટલે કે L I C policy, electric bill, telephone bill, passport, હાઉસ રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ, આ બધી માહિતી છે, બરાબર. તો આપણે દાખલા તરીકે રેશન કાર્ડ રાખીએ તો રેશન કાર્ડમાં ડેટ ઓફ ઇસ્યુ, જ્યારે રેશન કાર્ડ ઇસ્યુ થયું એ તારીખ નાખવાની. પછી ઓથોરિટી નાખ કોને કરી એ નાખવાની. પછી અહીંયા આપણે ડોક્યુમેન્ટની રેશન કાર્ડ નંબર નાખવાનો અને નીચે એને અપલોડ કરવાનો, બરાબર. તો આપણે અહીંયા આધાર કાર્ડ રાખશું અહીંયા તે આ એડ્રેસ પ્રૂફમાં પણ, બરાબર. અને આપણે અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દઈએ. તો મિત્રો, હવે આપણે આ નંબર નાખ્યો, પછી જો અહીંયા નીચે જઈશું એટલે જો એડ અટેચ, બરાબર. તો અહીંયા ક્લિક કરશું એટલે આપણે આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. મિત્રો, ધ્યાન રાખવાનું તમારે કે પીએનજી બચ્યું. આપણે આધાર કાર્ડ બંને આધાર કાર્ડ અપલોડ કરી દીધા છે. હવે આપણે આગળ વધીશું. તો મિત્રો જુઓ, પહેલો ક્રમ લીલો થઈ ગયો, બીજો લીલું થઈ ગયું અને હવે ત્રીજો પીળા કલરનું છે, એટલે આપણે પીળા કલરનું ભરીએ. તો મિત્રો, ઉપર જુઓ અહીંયા piped natural gas P N G customer, બરાબર. તો તમે પાઇપ કનેક્શન ધરાવો છો કે નહીં એમ, બરાબર. એ અહીંયા જો અહીંયા ક્લિક કરેલું હોય તો આપણે કે પાઇપ કનેક્શન છે તમારે, બરાબર. આપણે પાઇપ કનેક્શન નથી, એટલે જે ગેસના ઘરે આપણે ઘણાને સિટીમાં જુઓ તમે કે ઘણાના ઘરે પાઇપથી ગેસ આવતો હોય છે, બરાબર. તો એ ગેસ કનેક્શન તમે ધરાવો છો કે નહીં, બરાબર. તો આપણે એ ધરાવતા નથી. આપણે અહીંયા કેશ ટ્રાન્સફર સેક્શન, તો તમે સબસિડી લેવા માંગો છો કે નહીં, બરાબર. તો હા, આપણે સબસિડી જોઈએ છે, બરાબર છે. તો આપણે જોઈએ છે તો આપણે નો કરવાનું છે. અહીંયા પૂછવામાં આવ્યું છે સબસિડી જોઈએ તી જોઈએ છે કે નહીં, બરાબર. જો તમારે ના જોતી હોય તો યસ કરવાનું અને જોતી હોય તો આપણે નો ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. જો તમે યસ કરશો તો બેંક ડિટેલ નહીં માગે, બરાબર. અને નો કરશો તો આ બેંક ડિટેલ બધી માગશે, બરાબર. તો હવે આધાર કાર્ડની ક્લિક કરશું આપણે તો આધાર કાર્ડ આધાર કાર્ડની સાથે બેંક લિંક છે એમાં પૈસા ભેગ આપણે જમા થશે. અને જો બેંકની ડિટેલ નીચે નાખવી હોય તો નાખી શકાય. તો આપણે બેંકનું જો અહીંયા તમારે બેંક આધાર કાર્ડમાં કરશું તો આપણે બેંક ડિટેલ નીચે આપણે નહીં નો નાખો પણ ચાલશે, બરાબર. અહીંયા આપણે આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. જો અહીંયા લખ્યું જ છે આધાર અથવા ઓર એટલે કે બેંક ડિટેલ, બરાબર. તો આપણે અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દઈશું અને આપણું આધાર કાર્ડ બેંકની સાથે લિંક છે. જો તમારે લિંક ના હોય આધાર કાર્ડ તો આધાર કાર્ડની ડિટેલ નથી નાખવાની, તમારે સીધી અહીંયા નીચે ડેટ બેંકની ડિટેલ ભરી દેવાની છે, બરાબર. જો અહીંયા આ રીતે I F S C code, bank account number, અહીંયા બેંકનું નામ, બ્રાન્ચની ક્યાંની છે એ, bank account number, confirm bank account number અહીંયા, બરાબર. અને અહીંયા બેંકની ડિટેલ કરવા દેવા અપલોડ કરી દેવાની છે, બરાબર.
આ રીતે. તો આપણે અહીંયા રેશન કાર્ડની માહિતી આપણે નાખી દેવાની છે. તો સ્ટેટ ઈચ્છું, બરાબર? તો કોને આપણે ગુજરાત છે તો ગુજરાત નાખી દઈએ. ભાઈ, રેશન કાર્ડ નંબર નાખવાનો, બરાબર? ફૂદડી નથી, જુઓ, સ્ટાર નથી, એટલે તમારે જો નાખવી હોય તો નાખી શકાય એવું છે. અહીંયા પાન કાર્ડ નંબર નાખી દેવાનો છે. અહીંયા તમારે ચેક પર ક્લિક કરી દેવાની છે અને અહીંયા આપણે જુઓ, upload section, upload your scan copy photo. હવે તમારો ફોટો અપલોડ કરી દેવાનો છે. અહીંયા આપણે પાસપોર્ટ સાઇઝનો ફોટો આપણે અથવા તમારે ફોટો ડાયરેક્ટ પાડી શકો, બરાબર? એ રીતે ફોટો અપલોડ કરી, ફોટો પણ પીએનજી, જેપીજી અને પાંચસો બાર કેબીથી વધારે ન હોવો જોઈએ, બરાબર? ફોટો અપલોડ કરવાનું ધ્યાન રાખવાનું. હવે આપણે સેવ એન્ડ કન્ટિન્યુ આગળ વધશું, બરાબર? હવે જુઓ મિત્રો, આપણે ચોથા સ્ટેપ ઉપર આવી ગયા છે. જો પહેલું પેજ કમ લીલા કલર, બીજું, ત્રીજું અને ચોથું પીળું નંબર. હવે આપણે ડિક્લેરેશન ઉપર આવી ગયા છીએ. આપણે ફોટો અપલોડ કરી દીધો છે અહીંયા ત્રીજા પેજમાં, એટલે આપણે આગળ વધ્યા, બરાબર છે? હવે તમારે આ બધી વાંચી લેવાનું છે તો, બરાબર, ડિટેલ. અને પછી અહીંયા આપણે આઈ એક્સેપ્ટ ઉપર ક્લિક કરવાનું છે. આ એક્સેપ્ટ ઉપર ક્લિક કરી અને સબમિટ આપશો એટલે તમને રેફરન્સ નંબર મળી જશે, બરાબર? એનો તમારે ફોટો પાડી લેવાનો છે અને તમારે જે નજીકનું ડિસ્ટ્રીબ્યુટર છે, દસ દિવસ કે પંદર દિવસની અંદર તમારે કોલ આવશે કે અથવા મેલ, તમને મેલ દ્વારા જાણ કરશે અને ફોન દ્વારા જાણ કરશે. એટલે તમારે ડિસ્ટ્રીબ્યુટર ત્યાં જઈ અને તમારે જે રકમ ભરવા પાત્ર હોય એ રકમ ભરી અને તમને ગેસનું કનેક્શન તરત આપી દેવામાં આવશે, બરાબર? Thank you દોસ્તો.